નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડામાં શ્રીજીનું ભવ્ય આગમન, 10 જેટલા ગણેશ પ્રતિમાઓનું ભાવભેર સ્વાગત, નગરમાં ઉત્સવનો માહોલ થયો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા નગરમાં શ્રીજીનું વાજતે ગાજતે અને અતિ ભવ્ય આગમન થયું છે, ત્યારે આ શુભ પ્રસંગે ભીલડુંગરાથી શ્રીજીનું સ્વાગત કરવા માટે નગરજનો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. નગરમાં કુલ 10 જેટલા પ્રતિમાઓનું આગમન થયું હતું, જેના કારણે સમગ્ર વાતાવરણ ઉત્સવમય બની ગયું હતું. જ્યારે શ્રીજીની પ્રતિમાઓનું સ્વાગત કરવા માટે જાંબુઘોડાના ત્રણ રસ્તા પાસે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. અહીં પંચમહાલ જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈએ શ્રીજીને હાર પહેરાવીને તેમનું ભાવભેર સ્વાગત કર્યું હતું. આ સમયે ડીજેના તાલે અને ઉત્સાહભેર નગરજનો આ પ્રતિમાઓને હોળી ચકલા ખાતે લઈ આવ્યા હતા, જ્યાં આખું નગર ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે જાંબુઘોડાના રાજા ગણાતા શ્રીજીને ધામધૂમપૂર્વક આવકારવામાં આવ્યા હતા. ફટાકડાની ભવ્ય આતશબાજી કરી તેમની શાનદાર એન્ટ્રી કરાવવામાં આવી હતી. આ દ્રશ્ય અદ્ભુત હતું, જેને સૌના હૃદયમાં ભક્તિ અને આનંદનો ભાવ જગાડ્યો હતો. આ આગમન ઉત્સવમાં મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ અને બાળકોએ ભાગ લીધો હતો, જેને સમગ્ર વાતાવરણને ધાર્મિક બનાવી દીધું હતું. આ ભવ્ય સ્વાગત બાદ હવે નગરમાં આગામી દિવસોમાં ગણેશ ઉત્સવની ઉજવણી જોરશોરથી શરૂ થશે. આપે જો અમે અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર કરો, લાઇક કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે. આભાર.